નમસ્કાર મિત્રો, અપના મિજાજ ન્યૂઝથી હું સંજય જાની. અત્યારે ગોતામાં કાર્યરત ન્યૂ એસજી રોડ અને કે એન એસોસિએશન દ્વારા જે આજે અમદાવાદ શહેરની અંદર એક પહેલું એવું એસોસિએશન છે કે જે અનેક સોસાયટીઓ ભેગી મળી અને આ એસોસિએશન ચલાવી રહ્યું છે. આજે એમનો સ્નેહમિલન સમારોહ હતો અને એની અંદર બિપિનભાઈ ગોતા તેમજ અહીંના યુવા પ્રમુખ ડૉક્ટર હિતેશભાઈ રાણાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ભોજન સમારંભ સાથે થયેલા આ કાર્યક્રમની અંદર આજે મહિલા સંગઠનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેને લઈને સોસાયટી વિસ્તારોની અંદર શું કાર્યો કરી શકાય એ માટેનું એક પ્રણય લેવામાં આવ્યા હતા અને અહીંયા આગળ શપથવિધિ પણ કરવામાં આવી હતી. હિતેશભાઈએ સોસાયટી એસોસિએશન વતી અહીં શપથ લઈ અને તમામ સોસાયટીઓને કનડતી સમસ્યાઓ હલ કરવા માટેના વચન પણ આપ્યા હતા. આપણે વાત કરીશું અધ્યક્ષ હિતેશભાઈ રાણા સાથે, તેઓ આ બાબતે શું કહી રહ્યા છે.
પહેલાં તો આપનો ખૂબ ખૂબ અભિનંદન. આપશ્રીએ આ અમારી ત્રણસોથી વધારે સોસાયટી, એટલે આમ જોવા જઈએ તો આખો area Chandlodiya ward, Gota ward cover કરીએ એટલી સોસાયટીઓનું અમારું એસોસિએશન છે. આ નોન પોલિટિકલ એસોસિએશન છે, જ્યાં આગળ મહિલા મંડળ અને અમારું ચેરમેન, સેક્રેટરી અને એની ટીમ, એનું એસોસિએશન છે, જ્યાં અમે એરિયામાં થતા પ્રોબ્લેમ, નાનામાં નાના પ્રોબ્લેમનું જોડે મળી અને અધિકારીઓ સાથે મળી અને નિવારણ લાવીએ છીએ. જ્યાં આગળ એરિયાના અંદર, સોસાયટીના અંદર જે કામ વધારે થાય અને એરિયાનું ડેવલપમેન્ટ થાય એના માટેનું એસોસિએશન છે. અમે અત્યારે જે કાર્યરત કાર્યો છે એના અંદર અમે સોસાયટી ક્લિનિક ચલાવીએ છીએ. સોસાયટીના અંદર જ ક્લિનિક, એનો ટોટલ ખર્ચ એસોસિએશન ભોગવે છે. એટલે સિનિયર સિટીઝનના બાળકોને કંઈ પણ પ્રોબ્લેમ થાય તો પ્રાથમિક સુવિધા સોસાયટીમાં જ મળી રહે. એની સાથે અમે ઓર્થોપેડિક સાધનો, સર્જિકલ સાધનો ટોકન ભાવે એટલે એનો અમે આપીએ છીએ રેન્ટ ઉપર. એની સાથે અમે અન્નક્ષેત્રના પણ ઘણા બધા કાર્યો કરીએ છીએ. અમે એજ્યુકેશન ઉપર કાર્ય કરીએ છીએ. આવનારા સમયના અંદર અમે સોસાયટીના એરિયાના અંદર જે કામો રહી ગયા છે સરકાર દ્વારા, એનું તાત્કાલિક ફોલોઅપ લઈ અને રિસ્પેક્ટેડ અધિકારીઓ સાથે ફોલોઅપ લઈ અને કાર્યો પૂર્ણ કરાવવા માટેની એક ચળવળ ચલાવીએ છીએ અને યુનિટ સાથે એક કાર્ય પૂર્ણ કરાવીએ છીએ.
આજે મહિલા ગઠબંધનનું તમે આજે મહિલા ગઠબંધન પણ બનાવ્યું છે, કેટલી મહિલાઓ એમાં સામેલ છે અને શું પ્રણ લેવામાં આવ્યા છે?
અત્યારે જે અમારું મહિલા ગઠબંધન બન્યું છે એમની ઓગણીસ જણની ટીમ બની છે અને એ જે મહિલાઓનું જે ગઠબંધન છે એ અત્યારે બસો એકાવન જણની ટીમ છે એમની. અને મહિલાઓના અંદર જે મોનાબેન પંચાલ અને સપનાબેન બોડાણાના અધ્યક્ષ સ્થાને બે આ ટીમ બની છે અને આવનારા સમયમાં એ લોકો આ ડિસેમ્બર સુધીમાં એક હજાર બહેનો જોડાશે એવો એમને પ્રણ લીધો છે.
નમસ્કાર. હું આ એસોસિએશનમાં જોડાઈ તો મને એક શબ્દ બહુ ગમ્યો કે હિતેશભાઈ દ્વારા આપવા નામ આપવામાં આવ્યું કે મહિલા વિંગ. એટલે અત્યાર સુધી સેવાકીય કાર્ય તો કર્યા જ છે, પણ વિંગ શબ્દથી એવું અનુભવ થાય છે કે હું પાંખથી ઉડીને અને હું સેવા કરીશ. એ શબ્દ મને બહુ જ ગમે છે અને હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને બધાને યોગ્ય ગણ્યા એમણે અને અમને બધાને કીધું કે ભાઈ, તમે લોકો આ આ આમાં જોડાઓ, એમ એસોસિએશનમાં જોડાઓ. બાકી કાર્ય કરવામાં અમને તો ખબર નથી કે શું કાર્ય કરવાનું હતું, પણ એ અમને ગાઈડન્સ બહુ જ સારું આપે છે અને જ્યારે બી અમે કોલ કરીએ તો એ તરત જ અમારા હેલ્પ માટે ઊભા રહે. એટલે એમનો આ શબ્દ મહિલા વિંગ એ અમે અમે એ કરીશું અને અમે સાચે જ ઉડીને આખા સાયન્સ સિટી સિટી સુધી અમે ઉડીને અમે કામ કરશું, દોડીને નહીં, ઉડીને કામ કરવાના છે.
મિત્રો, મહિલાઓને જે પ્રમાણે સરકાર તરફથી પણ જે એમને પ્રેરણા આપવામાં આવતી હોય છે, એ રીતે અહીંના અધ્યક્ષ હિતેશભાઈ રાણાએ મહિલાઓને જે વિંગ આખી જે વિંગ આખી બનાવીને જે અગ્રતા આપી છે, એના કારણે આજે મહિલાઓમાં પણ ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને મહિલાઓ એસજી રોડથી લઈ સાયન્સ સિટી સુધીના તમામ વિકાસના કાર્યો કરવામાં પુરુષોની સાથે ખભે ખભો મિલાવીને કાર્ય કરશે તેવી પણ એમણે નેમ વ્યક્ત કરી છે. નમસ્કાર.